B C C I એ ઈન્ડિયન પ્રીમિયર લીગના ઓક્શન માટે પાંચસો ચુમ્મોતેર ખેલાડીઓની અંતિમ યાદી જાહેર કરી. મળતી વિગતો અનુસાર યાદીમાં ત્રણસો છાસઠ ભારતીય અને બસો આઠ વિદેશી ખેલાડીઓ સામેલ છે. એક્યાસી ખેલાડીઓ બેઝ પ્રાઇસ બે કરોડ રૂપિયા છે. ઇંગ્લેન્ડના ફાસ્ટ બોલર જોફ્રા આર્ચર અને ઓસ્ટ્રેલિયાના ઓલરાઉન્ડર કેમરૂન ગ્રીનનું નામ ઓક્શનની લિસ્ટમાં સામેલ કર્યું નથી. સાઉદી અરેબિયાના જેદ્દાહ શહેરમાં ચોવીસ અને પચીસ નવેમ્બરે ઓક્શન થશે. દસ ટીમમાં બસો ચાર ખેલાડીઓની જગ્યા ખાલી છે. ટીમ સિત્તેર વિદેશી ખેલાડીઓને ખરીદી શકે છે. બિહારનો તેર વર્ષનો વૈભવ સૂર્યવંશી સૌથી યુવા ખેલાડી છે, જ્યારે ઇંગ્લેન્ડનો બેતાલીસ વર્ષનો ફાસ્ટ બોલર જેમ્સ એન્ડરસન સૌથી મોટી ઉંમરનો ખેલાડી છે. જેમ્સની મૂળ કિંમત એક પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા છે. વૈભવ બિહારમાં ડોમેસ્ટિક ક્રિકેટ રમે છે. આઈપીએલ મેગા ઓક્શન ચોવીસ નવેમ્બરે બપોરે ત્રણ વાગે શરૂ થશે. ઓક્શન બીજા દિવસે પણ બપોરે ત્રણ વાગ્યાથી શરૂ થશે. પાંચસો ચુમ્મોતેર ખેલાડીઓમાંથી બસો ચુમ્માલીસ કેપ્ડ છે, જ્યારે ત્રણસો ત્રીસ અનકેપ્ડ છે. કેપ્ડ ખેલાડીઓમાં અડતાલીસ ભારતીય, એકસો ત્રાણું વિદેશી અને ત્રણ સહયોગી દેશોના ખેલાડીઓ હશે. અનકેપ્ડ ખેલાડીઓમાં ભારતના ત્રણસો અઢાર અને વિદેશના બાર ખેલાડીઓ છે.